આપણને ઘણીવાર એવું લાગે છે, નહીં, કે આપણે પૃથ્વી વિશે લગભગ બધું જ જાણીએ છીએ, પણ સાચું કહું તો રોજ કંઈક ને કંઈક નવું સામે આવે છે. આજે આપણે એવી જ પાંચ પ્રજાતિઓ પર નજર કરીશું, જેમાંથી અમુક તો એવી છે જે આપણી નજર સામે જ છુપાયેલી હતી અને અમુક તો લુપ્ત થવાના આરેથી પાછી આવી રહી છે. અને જુઓ, આ વાત આપણા આજના વિષય પર એકદમ બરાબર બેસે છે: સફળતાની શરૂઆત જ્ઞાનથી. કેમ કે જ્યારે પ્રકૃતિને બચાવવાની વાત આવે ને, ત્યારે એની સફળતાની શરૂઆત પણ એને જાણવાથી, એને સમજવાથી જ થાય છે. આ નાના મોટા જીવો વિશેની આપણી સમજ જે છે, જે આપણને મોટા પડકારો સામે લડવાનો રસ્તો બતાવે છે. તો સવાલ એ થાય કે તાજેતરમાં આપણને શું નવું જાણવા મળ્યું છે આપણી આસપાસની દુનિયા વિશે? એવા કયા રહસ્યો છે જેના પરથી હવે પડદો ઊંચકાયો છે? ચાલો જોઈએ. ચાલો શરૂઆત કરીએ એક એસી દુનિયાથી જે આપણી આંખો સામે છે પણ દેખાતી નથી. આપણે એવા જીવોની વાત કરી રહ્યા છીએ જે એટલા નાના છે કે એમને શોધવા મુશ્કેલ છે, પણ એમને શોધી કાઢવા એ કોઈ મોટી સિદ્ધિથી ઓછું નથી. તો થયું એવું કે હમણાં જ વૈજ્ઞાનિકોને કીડી માખીની બે નવી જ પ્રજાતિઓ મળી છે. એક છે મેટાડોના ઘોરપડેઈ અને બીજી મેટાડોના રીમેરી. હવે આ કોઈ એવી તેવી માખીઓ નથી હો, આ તો હોવરફ્લાય ફેમિલીની છે અને એકદમ દુર્લભ ગણાય છે. અને આ શોધ એટલા માટે ખાસ છે કેમ કે આખી દુનિયામાં આવી કુલ ચારસો ને ચોપન પ્રજાતિઓ છે અને હવે એમાંથી સત્યાવીસ તો એકલા ભારતમાં જ જોવા મળે છે. કમાલ કેવા! પણ આમાં સૌથી મજાની વાત શું છે ખબર છે? એ છે કે આ બંને પ્રજાતિઓ ક્યાં મળી? એક મળી છેક દિલ્હીના જંગલ વિસ્તારમાં, હા, દિલ્હીમાં, અને બીજી મળી પશ્ચિમ ઘાટના ગાઢ વરસાદી જંગલોમાં. આનાથી એક વાત તો પાક્કી થાય છે કે કુદરતનો ખજાનો ગમે ત્યાં છુપાયેલો હોઈ શકે, પછી ભલે એ કોઈ મોટું શહેર હોય કે દૂરના પહાડો. સારું, તો હવે કીડી માખીથી પણ નાના, એકદમ સૂક્ષ્મ વિશ્વમાં જઈએ. આપણે જઈ રહ્યા છીએ લક્ષદ્વીપના ખૂબસૂરત લગુનમાં. ત્યાં પાણીની નીચે એક એવા જીવની શોધ થઈ છે જે લગભગ દેખાતો જ નથી. આ જીવ છે ને, એ મેયોફોના નામના ગ્રુપનો હિસ્સો છે. મેયોફોના એટલે શું? એટલે કે એવા દરિયાઈ જીવો જેમનું કદ એક મિલીમીટરથી પણ નાનું હોય. વિચારો, કેટલા નાના! અને આ જે નવી પ્રજાતિ મળી છે, ઇન્ડિયા ફોન્ટે બિઝોઈ, એ આપણને યાદ અપાવે છે કે દરિયાના પેટાળમાં તો હજી એક આખી દુનિયા છુપાયેલી છે જેના વિશે આપણે ભાગ્યે જ કંઈ જાણીએ છીએ. ઓકે, તો સૂક્ષ્મ જીવોની દુનિયામાંથી હવે આપણે મળીએ પ્રકૃતિના એક સુપર એન્જિનિયરને, એક એવો જીવ જેની કારીગરી જોઈને મોટા મોટા એન્જિનિયર પણ દંગ રહી જાય. એક સવાલ છે, પૃથ્વી પર એવો કયો જીવ છે જે સૌથી મોટું અને સૌથી મજબૂત જાળું બનાવી શકે? કોઈ અંદાજ? જવાબ છે ડાર્વિનની છાલમકડી. અને એના જાળાનું કદ સાંભળશો? પૂરા પચીસ મીટર. જરા કલ્પના કરો, એક નદીના એક કાંઠેથી બીજા કાંઠા સુધી ફેલાયેલું જાળું, આટલું મોટું.
આ કરોળિયાનું વૈજ્ઞાનિક નામ છે કેરોસ્ટ્રિસ ડાર્વિની અને એ ખાલી મોટા જાળા નથી બનાવતો. એનું રેશમ દુનિયાના સૌથી મજબૂત નેચરલ ફાઇબર્સમાંથી એક ગણાય છે અને એનો જે ડાર્ક બ્રાઉન કલર છે ને, એના કારણે એ ઝાડની છાલમાં એવો તો ભળી જાય કે એને શોધવો જ મુશ્કેલ છે. ખરેખર કુદરતની કમાલ છે આ. સારું, તો નવી શોધોની વાત તો રોમાંચક છે જ, પણ એનાથી પણ વધુ ખુશીની વાત ત્યારે થાય છે જ્યારે કોઈ પ્રજાતિને બચાવવાના આપણા પ્રયત્નો સફળ થાય. આ એવી વાર્તાઓ છે જે આપણને આશા આપે છે. જરા આ આંકડા પર નજર કરો. ઓડિશાના દેબ્રીગઢ વાઇલ્ડલાઇફ સેન્ચુરીમાં ભારતીય બાઇસનની સંખ્યા કેટલી હતી? ગયા વર્ષે એકસો નેવ્યાસી અને આ વર્ષે સીધી આઠસો અડતાલીસ. વિચાર કરો, એક જ વર્ષમાં આટલો મોટો ઉછાળો! અને આ કોઈ જાદુ નથી, આ પરિણામ છે સાચા પ્રયત્નો અને સારા મેનેજમેન્ટનું. ભારતીય બાઇસન, જેને આપણે ગોર તરીકે પણ ઓળખીએ છીએ, એ જંગલના હેલ્થ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે વાઘ જેવા મોટા શિકારીઓ માટે ખોરાકનું મુખ્ય સોર્સ છે. જંગલમાં એમની હાજરી એ વાતનો સંકેત છે કે બધું બરાબર ચાલી રહ્યું છે. હા, દેબ્રીગઢમાં એમની સંખ્યા વધી એ બહુ સારી વાત છે, પણ દુનિયાભરમાં એ હજુ પણ વલ્નરેબલ કેટેગરીમાં છે. એટલે કે આપણે આપણા પ્રયાસો હજુ ચાલુ જ રાખવા પડશે. અને આવા જ સારા સમાચાર ખારા પાણીના મગર માટે પણ છે. ઓડિશામાં જે સર્વે થયો એમાં એમની વસ્તી પણ વધતી જોવા મળી છે. આ એક મોટી સફળતા કહેવાય. અને એટલે જ આઈયુસીએનની રેડ લિસ્ટમાં એમનું સ્ટેટસ લીસ્ટ કન્સર્ન, એટલે કે ઓછી ચિંતાજનક છે, જે બતાવે છે કે સંરક્ષણના પ્રયાસો સાચી દિશામાં કામ કરી રહ્યા છે. તો આપણે આ બધી અલગ અલગ વાર્તાઓ જોઈ. એક નાનકડી માખી, એક સૂક્ષ્મ જીવ, એક જબરદસ્ત કરોળિયો અને બીજી બાજુ બાઇસન અને મગર જેવી પ્રજાતિઓનું પુનરાગમન. આ બધાનો મતલબ શું છે? આપણે આમાંથી શું સમજવાનું છે? આનો સીધો મતલબ એ છે કે દરેક જીવ, ભલે એ નાનો હોય કે મોટો, એ આપણા ગ્રહની મોટી ઇકોસિસ્ટમનો એક મહત્વનો ભાગ છે. જ્યારે આપણે કોઈ નવી પ્રજાતિ શોધીએ છીએ ત્યારે આપણને કુદરતની જટિલ રચના વિશે વધુ જાણવા મળે છે અને જ્યારે આપણે કોઈ પ્રજાતિને બચાવીએ છીએ ત્યારે આપણે આખા પર્યાવરણને, આખા તંત્રને મજબૂત બનાવીએ છીએ. તો આ બધી ચર્ચા પછી એક નાનકડો સવાલ. હમણાં જ આપણે જેની વાત કરી એ દેબ્રીગઢ વન્યજીવ અભયારણ્ય, જ્યાં ભારતીય બાઇસનની સંખ્યા આટલી બધી વધી, એ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? આનો જવાબ શોધવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ પણ આપણી આસપાસની દુનિયા સાથે જોડાવાની જ એક રીત છે. અને યાદ રાખજો, શીખતા રહેવું ખૂબ જરૂરી છે, કેમ કે જ્ઞાન જ તો સફળતાની સાચી શરૂઆત છે.